Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આપણને રોજ બ્રેકફાસ્ટમાં શું બનાવવું અથવા તો સાંજે ગરમા ગરમ કંઈક નાસ્તો ખાવો હોય, ઇન્સ્ટન્ટ નાસ્તો કે જે ફટાફટ તૈયાર પણ થઈ જતો હોય, તો આપણને પ્રશ્ન રહે છે કે એવો કયો નાસ્તો બનાવીએ કે જે પૂરા પરિવારને પણ થઈ રહે અને ફટાફટ બની જાય, સાથે હેલ્ધી પણ તે હોવો જોઈએ. તો આજે જ એવી એક રેસિપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું જે ફક્ત એક ચમચી ચણાની દાળ અને એક ચમચી અડદની દાળમાંથી પૂરા પરિવારને થઈ રહે ને એટલો નાસ્તો બની જશે અને એકદમ હેલ્ધી પણ છે. તો તેના માટે તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, અહીં મેં એક બાઉલની અંદર એક ચમચો મોળું દહીં લઈ લીધું છે અને તેની અંદર આપણે એક વાટકી છે suji ઉમેરી દેવાની, થોડોક કાપેલો મીઠો લીમડો ઉમેરી દેવાનું અને એકથી દોઢ ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરીને આ દરેક સામગ્રીને ખૂબ સરસ રીતે આપણે હલાવી લેવાની. પછી આપણે તેની અંદર થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ફરીથી તેને આપણે મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ તમને રેસિપી થોડી પણ પસંદ આવી રહી હોય તો રેસિપીને એક લાઇક જરૂર કરજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેજો. હવે આપણે તેની અંદર જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું અને મિશ્રણને હલાવતા જવાનું. આ એક વાટકી suji માટે મારે અડધા ગ્લાસ પાણીની જરૂર પડી છે. પાણી આપણે વધારે પડતું પણ ઉમેરવાનું નથી, ફક્ત આપણી suji ફૂલી જાય ને એટલું જ પાણી આપણે ઉમેરતા જવાનું છે, હલાવતા જવાનું છે અને આ રીતની કન્સિસ્ટન્સીવાળું આપણું મિશ્રણ બની જાય પછી આપણે તેને ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી રવા દઈશું, જેથી આપણી suji ફૂલી જાય. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એક નોનસ્ટિક પેનની અંદર અહીં મેં બે ચમચી તેલ ગરમ કરી લીધું છે. તેની અંદર આપણે રાઈ, સફેદ તલ, જીરું અને કાપેલો મીઠો લીમડો ઉમેરી દેવાનો, હલાવી લેવાનું અને પછી આપણે તેની અંદર એક ચમચી ચણાની દાળ અને એક ચમચી આપણે અડદની દાળ ઉમેરી દેવાની અને આ વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી કરી દેવાની, કારણ કે આપણી દાળ છે એ એકદમ બળી ન જવી જોઈએ, નહીંતર એનો ટેસ્ટ બિલકુલ પણ સારો નહીં આવે. હવે આ બંને દાળો આપણી ચડી જશે ને એટલે તેમાંથી ફીણ થવા લાગશે. તો તે જ વખતે ફ્રેન્ડ્સ, આપણી પાસે જો શાકભાજી હોય તો આપણે તેની અંદર શાકભાજી ઉમેરવાના, ના હોય તો ફક્ત દાળથી પણ આપણું કામ ખૂબ સરસ થઈ જશે. તો આ રીતેનું દરેક વસ્તુ આપણું સારી રીતે ચડી જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને એ મિશ્રણને આપણે ઠંડુ થઈ થવા દેવાનું. એ મિશ્રણ આપણું ઠંડુ થઈ જાય પછી ફ્રેન્ડ્સ, હવે આપણે તેની આપણે જે suji તૈયાર કરી છે એ સૂજીની અંદર આપણે આ બધી વસ્તુ ઉમેરી દેવાની છે. તો ખૂબ સારી રીતે આપણે તેને પછી હલાવી લઈશું, જેથી આ દરેક વસ્તુ આપણે જે વઘાર કર્યો છે ચણાની દાળ, અડદની દાળ અને તો તેનો વઘાર છે એ સૂજીની અંદર પણ ખૂબ સરસ રીતે આવી જાય. હલાવી લીધા પછી આપણે તેની અંદર અડધી ચમચી ઈનો, ઈનો ન હોય તો ખાવાનો સોડા, થોડુંક ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી ખાંડ અને ઈનોને ઈનોને એક્ટિવેટ એક્ટિવેટ કરે એટલું પાણી ઉમેરીને આપણે તેને સારી રીતે હલાવી લઈશું. ઢોકળા માટેની ડીશમાં થોડુંક તેલ લગાવીને આપણે મિશ્રણ તેમાં લઈ લઈશું અને તેને બરાબર આપણે સેટ કરી દઈશું. હવે ઢોકળા માટેના વાસણમાં મેં પાણી ગરમ કરીને તૈયાર રાખ્યું છે, તો તેની અંદર આપણે આ ડીશ મૂકી દઈશું અને હવે તેને ઢાંકી દઈશું અને મીડિયમથી હાઈ ફ્લેમ ઉપર આપણે દસથી બાર મિનિટ સુધી તેને ચડવા દઈશું. પછી આપણે તેનું ઢાંકણ ખોલીને ચેક કરી લેવાનું. તો આ રીતેનું ચપ્પુ જો આપણે તેની અંદર આપણે નાખીએ અને જો આપણું ચપ્પુ ક્લીન નીકળે તો સમજી લેવું કે આપણું બેટર છે, મિશ્રણ ઢોકળા છે એ એકદમ તૈયાર છે. અને જો વાર હોય તો તમે બે મિનિટ સુધી ચડવા દઈ શકો છો. પછી આપણે ડીશને ઠંડી કરી લેવાની અને તેના પીસ પાડી લેવાના. તો પીસ પાડતી વખતે જ આપણને ખ્યાલ આવી જાય છે કે આપણા જે ઢોકળા છે એટલા સુપર, એટલા ફ્લફી કહેવાય ને કે એકદમ અંદરથી પણ જાળીદાર અને રૂ જેવા એકદમ સોફ્ટ બન્યા છે. તો આ રીતે આપણે વિડીયોમાં તેને જોઈ શકીએ છીએ અને ટેસ્ટમાં તો તે એકદમ જબરજસ્ત છે. તો ફ્રેન્ડ્સ, જો સાંજે આ રીતેના ડીશ આપણે તૈયાર કરીને રાખી હોય તો સવારમાં ગમે એટલી ઉતાવળ હોય તો હાલતા ચાલતા આપણે એક ચમચી તેલમાં વઘાર કરીને પણ આ ઢોકળાને આપણે ફ્રાય થોડાક કરી શકીએ છીએ અને એક હેલ્ધી નાસ્તો આપણે પરિવાર માટે તૈયાર કરી શકીએ છીએ. તો તમને મારી આજની રેસિપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.